ગેરકાયદેસર રીતે અમેરિકા જતા 300 ભારતીયને લઈને અટવાયેલું વિમાન, જે અંગે મોટો ખુલાસો થયો છે. દુબઈથી રોમાનિયાની ફ્લાઇટમાં ગયેલ મુસાફરોની યાદી મંગાવવામાં આવી. ફ્રાન્સમાં અટવાયેલું વિમાન આજે ઉડાન ભરશે. 96 ગુજરાતીઓ સહિત 300 મુસાફરો છે આ વિમાનની અંદર. 3 દિવસની કસ્ટડી પછી જજે મંજૂરી આપ્યાના મીડિયા રિપોર્ટ સામે આવ્યા. પ્લેનમાં સવાર મોટાભાગના લોકો Gujarat અને પંજાબના. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હારૂન, જે આ પ્લેન છે જેમાં 300 ભારતીયો સવાર અને તેમાં પણ 96 ગુજરાતીઓને, તેમાં પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉત્તર Gujarat ના ઘણા બધા ગુજરાતીઓ છે, શું જાણકારી?
જે રીતે ફ્રાન્સની અંદર વિમાન રોકવામાં આવ્યું છે, જે માનવ તસ્કરીની આશંકા છે, ત્યારે આ સમગ્ર જે મામલો સામે આવ્યો ત્યારબાદ ઉત્તર Gujarat ના 90થી વધારે લોકો હોવાનું સામે આવ્યું છે. મારી સાથે તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ છે, તેમની પાસે હાલમાં જે માહિતી મળી છે. દિનેશભાઈ, આપને શું માહિતી મળી છે લેટેસ્ટ ને કેટલા લોકો ઉત્તર Gujarat ના છે?
દુબઈથી નિકારાગુઆ જવા નીકળેલી ફ્લાઇટ કાયદેસરની પરમિશન મેળવેલી અને એ ફ્લાઇટ ફ્યુઅલ ભરવા માટે ફ્રાન્સમાં રોકાયેલી, પણ ફ્રાન્સની ગવર્મેન્ટને એવું શંકા હતી કે આ ફ્લાઇટમાં 303 પેસેન્જરો જે છે એ મેક્સિકો યા અમેરિકા ઘૂસવાની ફિરાકમાં છે. જે અર્થે ત્યાંની કોર્ટમાં કેસ દાખલ થયેલો. એ કોર્ટ સમક્ષ આજે કેસ ચાલી જતો, એ ફ્લાઇટમાં અનલીગલી જઈ રહ્યા છે તેવું સાબિત ન થતો એ ફ્લાઇટ ફ્રાન્સ છોડી અન્ય દેશમાં જવા માટેની પરમિશન મળેલી છે. તેમને 24 કલાકમાં ફ્લાઇટ ફ્રાન્સ છોડવાની અનુમતિ મળી ગયેલ છે.
સાહેબ, આમાં કેટલા લોકો હતા? ઉત્તર Gujarat ના કેટલા લોકો છે?
એમાં 303 પેસેન્જરો હતા જે પૂરા ભારત દેશમાં હતા. એમાંથી 90 પેસેન્જરો મહેસાણા જિલ્લાના છે એવું સંભવિત છે, એ સાચું થઈ શક્યું નથી.
સાહેબ, આ જે હાલમાં વિડીયો પણ એક સામે આવ્યો છે, શું છે ને આ વિડીયો ક્યાંનો છે?
આવા વિડીયો અવારનવાર આવતા હોય છે. અમેરિકા બોર્ડર ક્રોસિંગ કરવામાં થતું હોય છે. જ્યારે જ્યારે ગવર્મેન્ટ બદલાતી હોય છે ત્યારે ત્યારે અમુક ગવર્મેન્ટો એવી લિબરલ આવતી હોય છે કે તે અનલીગલી માણસોને ઘૂસવા માટેના ફાયદાઓ થતા હોય છે. અગાઉની ટ્રમ્પ ગવર્મેન્ટ હતી જે મેક્સિકો બોર્ડર ઉપર દિવાલ બનાવવાની વાત કરતી હતી, તે દિવાલ અધૂરી રહેલી છે. જે અનુસંધાને નવી ગવર્મેન્ટ આવતો અત્યારે વધુ માણસો ઘૂસવાની ફિરાકમાં છે.
ખાસ કરીને જે આ ફ્લાઇટ રોકવામાં આવી હતી એના હાલ લેટેસ્ટ માહિતી શું છે ને કઈ રીતે ફ્લાઇટ ત્યાંથી ત્યાં કેસ કઈ રીતે ચાલો અને કેટલા લોકોને ત્યાંથી અન્ય દેશમાં મોકલવામાં આવી રહ્યા છે?
ઓલરેડી આ કેસ ચાલી જતો તોની કોર્ટમાં, છતાં પણ ત્યાં 16 વ્યક્તિઓએ લીગલી ત્યાં એસએલએમ કાર્ડ મેળવવા માટે, એટલે કે રિફ્યુજી કાર્ડ ફ્રાન્સમાં લેવા માટેનો પ્રયત્ન કર્યો છે, જે કોર્ટ સ્વીકારશે કે કેમ તે પાકી માહિતી નથી. પણ તાજા જે સમાચાર કહેવાય એ લેટેસ્ટ 24 કલાકમાં ફ્લાઇટ ફ્રાન્સ છોડી દેવાની અનુમતિ મળી ગયેલ છે.
જી
સર, આમાં આ ફ્લાઇટમાં ઉત્તર Gujarat ના કેટલા લોકો હોવાનું સામે?
ઉત્તર Gujarat ના 90 પેસેન્જરો છે એવી પ્રાથમિક માહિતી મળી છે, પણ કયા ગામના કેટલા છે એ પાક્કી સાબિત થતું નથી.
જી હારૂન,
તો જે રીતે હાલ તેમનું કેવું જી.
જી આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે.